નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નેશનલ હાઈવે નંબર 48 ઉપર વાગલધરા ચીખલી પાસે એક ટેન્કરની અંદર આગ ભભૂકી ઉઠવા પામી છે. મળતી માહિતી મુજબ ટેન્કરની અંદર જ્વલનશીલ પદાર્થ એટલે કે પેટ્રોલ હોય એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ટેન્કર પલટી માર્યું અને પલટી મારતાની સાથે જ એની અંદર ભીષણ આગ લાગી જવા પામી. આગ એટલી વિકરાળ બની ગઈ કે આજુબાજુમાં જે પસાર થતા વાહનો હતા એને પણ ચપેટમાં લઈ લીધા. બંને બાજુના હાઈવે બ્લોક થઈ ગયા છે, કારણ કે આગ ખૂબ જ ભીષણ છે. આગના ધુમાડાના ગોટે ગોટા 3-4 કિલોમીટર દૂરથી પણ દેખાઈ શકે છે, કારણ કે જ્વલનશીલ પદાર્થ હતો જે રસ્તાની ઉપર રેડાઈ જતા પસરાતા એની અંદર આગ ભભૂકી ઉઠવામાં પામી અને સાથે જ આજુબાજુની કારને પણ ચપેટમાં લઈ લીધી. હાલ કોઈ જાનહાનિ થઈ છે કે નહીં એની કોઈ પણ માહિતી મળવા પ્રાપ્ત થઈ નથી, કારણ કે આગ ખૂબ જ ભીષણ છે. મુંબઈ અમદાવાદ અને અમદાવાદ મુંબઈ બંને બાજુના રસ્તાઓ હાલ આગે પોતાના અંદર પોતાના કાબૂમાં લઈ લીધા છે, જેથી કરીને લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. હજુ સુધી ઘટના સ્થળ ઉપર કોઈ પણ પ્રકારના વાહનો, ફાયર અગ્નિશામકો પહોંચી શક્યા નથી, કારણ કે ટ્રાફિક ખૂબ લાંબો છે, જામ છે અને જેના કારણે લઈ અને હાઈવે બ્લોક થઈ જવા પામ્યો છે. આગ ખૂબ જ ભીષણ છે અને જેના કારણે એની નજીક પણ જઈ શકાતું નથી. ખૂબ જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ધુમાડાને ગોટે ગોટા ચાલી રહ્યા છે અને ધુમાડાના ગોટા હવે તો 9 કિલોમીટર દૂર સુધી, એટલે કે ચીખલીથી પણ તમે જોઈ શકો છો એટલા મોટા ધુમાડાના ગોટાઓ ઉઠવા પામ્યા છે. વાગલધરાની પાસે આ અકસ્માત થયો છે. અકસ્માતના કારણે હાઈવે આખો બ્લોક થઈ જવા પામ્યો છે. બંને બાજુના રસ્તા ઉપર લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો છે, કારણ કે કન્ટેનરમાં જે જ્વલનશીલ પદાર્થ હતું લગભગ એ પેટ્રોલ હોવાની શક્યતાઓ વર્તાઈ રહી છે અને જેના કારણે લઈ અને આગ ખૂબ જ વિકરાળ બનવા પામી છે. જે પ્રમાણે આગને જોતા એવું લાગી રહ્યું છે કે કદાચ આની અંદર કોઈ બિચારા જીવ જીવતા જ હોમાઈ ગયા હોય એવી પણ શક્યતા વર્તાઈ રહી છે, કારણ કે આજુબાજુની અંદર જે કારો પસાર થઈ રહી હતી એની અંદર પણ આગ ભભૂકી ઉઠવામાં પામી છે અને જેથી કરી અગ્નિશામક પહોંચે, એ આગ પર કાબુ મેળવે, ફાયરના જવાનો આગને ઓલવે, ત્યારબાદ જ કેટલો નુકસાન થવા પામ્યું છે, કોનો કોનો જીવ ગયો છે એ ત્યાર પછીથી ખ્યાલ આવશે. હાલ તો પરમાત્માને એ જ પ્રાર્થના કરીએ કે આની અંદર સૌથી ઓછામાં ઓછી જાનહાનિ થઈ હોય એવી પ્રાર્થના કરવી યોગ્ય ગણાશે. વધુ અહેવાલ તમને બીજા એપિસોડની અંદર આપીશું, ત્યાં સુધી નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.